નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત આજે છીએ અમે નવા વિડીયો સાથે. તો આજે અમે બનાવી છીએ ડિનર બનાવી છીએ અને અત્યારે અમે એકલા છીએ, તો મને એમ થયું કે વિડીયો શરૂ કરું. ને હમણાં મારા વિડીયો બનતા પણ નથી, કારણ કે હમણાં તબિયત બહુ ખરાબ રહેતી હતી. ફૂલ ફેમિલી હમણાં બીમાર પડી ગયું હતું, તો અમે એવામાં બિઝી હતા એટલે વિડીયો નહોતા બનતા. પણ આજે મેં વિડીયો શરૂ કર્યો છે, કારણ કે એકલા મને યાદ આવી ગયું. તો અત્યારે રાતના 9 વાગ્યા છે અને હું ને Pavitra ઘરે એકલા છીએ, કારણ કે મારા હસબન્ડ ગયા છે Paris Pavitraનો પાસપોર્ટ લેવા. તો અમે બહુ એક્સાઇટેડ પણ છે કે Pavitraનો પાસપોર્ટ કેવો આવશે, કે નાના બેબીનો પાસપોર્ટ કેવો આવતો હોય, આપણે જેવો જ આવતો હોય કે એક અલગ આવતો હોય. તો અમે બહુ એક્સાઇટેડ છીએ ને અમે વાટે છીએ કે ક્યારે Pavitraનો પાસપોર્ટ આવે ને અમે જોઈ. 2-3 મહિના પહેલાં અમે ગયા હતા Paris, apply કર્યો હતો, એની એપોઇન્ટમેન્ટ હતી, તો એને ફિંગરપ્રિન્ટને ખાલી 3 મહિનાના છોકરાની ફિંગરપ્રિન્ટ લઈ તો આપણે નવીન લાગે કેવી ફિંગરપ્રિન્ટ આવતી હશે. તો જોઈએ હવે પાસપોર્ટ આવે ત્યારે. તો 2-3 મહિના પહેલાં અમે ગયા હતા Paris, તો બધું પ્રોસેસ હતી પતાવી દીધી હતી અને અત્યારે કલેક્ટ કરવા ગયા છે. એમાં ઓપ્શન હતો કુરિયરનો, પણ અમને એમ થયું કે પાસપોર્ટ બહુ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે, તો કદાચ કંઈ થયું હોય તો અમે એવું જ વિચાર્યું હતું કે ફિઝિકલ જઈને ત્યાં કલેક્ટ કરી લેવું. તો આજ ગયા છે ને લેટ નાઇટે આવશે એટલે અમે <laughs> વાટ જોઈએ છીએ. ડિનરમાં પણ આજે બહુ મોડું થવાનું છે, 11-12 વાગી જવાના છે નાઇટના. તો જોઈએ હવે ને હું ને Pavitra વાટ જોઈએ છીએ Pavitraના પાસપોર્ટની. અને પાસપોર્ટની સાથે સાથે ગ્રોસરીનો સામાન પણ લાવવાનો હતો, કારણ કે ત્યાં બહુ મોટી ઇન્ડિયન સ્ટોર છે, તો ત્યાંથી બધું મળી જાય. તો ગ્રોસરી પણ લાવવાની હતી થોડી ઘણી. અને વચ્ચે મેં મારા હસબન્ડને હારે વાત કરી હતી ફોનમાં, તો એણે મને એવું પણ જણાવ્યું હતું કે બેગ લઈ ગયા ને એ બેગમાં બેગ થોડીક ફાટી ગઈ, તો હવે ખબર નહીં પરિસ્થિતિ કેવી હશે, આવે ત્યારે ખબર પડે કે કેવો શું હાલચાલ છે. તો અહીંયા Pavitraબેન રમે છે અને અહીંયા ઘડિયાળમાં ટક ટક થાય છે. તો સાંજે બહુ મોડું થઈ ગયું હતું, રાતે 12 વાગી ગયા હતા ને જમવાનું હજી બાકી હતું, તો મેં આજે વિડીયો નહોતો બનાવ્યો. તો હું પાછા સવારે વિડીયો કન્ટિન્યુ કરું છું કે બતાવું કે તમને હું હું લાવ્યા ને હું હાલત થઈ છે બેગની ને પાસપોર્ટ કેવો આવ્યો, કેવો ક્યુટ આવ્યો. તો સાંજે બહુ મોડું થઈ ગયું હતું, રાતે 12 વાગી ગયા હતા અને 12 વાગે આવીને જે જમવાનું બાકી હતું, તો પછી સાંજે જમ્યા અને બહુ મોડું થઈ ગયું હતું, તો મેં વિડીયો નહોતો બનાવ્યો. હવે હું સવારમાં કન્ટિન્યુ કરું છું પાછો વિડીયો. તો બતાવું તમને કે કેવી કેવી ગ્રોસરી લાવ્યા છે ને કેટલો ક્યુટ પાસપોર્ટ આવ્યો છે Pavitraનો. તો હવે જોઈએ આપણે કે હું હું આવ્યું છે સુટકેસમાં. એવું લાગે કે જાણે ઇન્ડિયાથી આવ્યા હોય એવું.
એટલો બધો સામાન આવ્યો છે. સવાણું છે, દાળ છે ને તો એવું લાગે જાણે ઇન્ડિયાથી આવ્યો હોય પાર્સલ, એ ટાઈપનું આવ્યું છે. તો છે તુરની દાળ છે ને આ છે માંડવી છે, ઓળા છે, પછી આ ગોળ છે, ઘણું બધી વેરાયટી છે. ક્રેકજેક બિસ્કીટ છે, ગુડ ડે બિસ્કીટ છે, પછી પાણીપુરીની પૂરી છે, સવાણું છે, થોડું તૂટી ગયેલું લાગે છે, ખબર નહીં. ભૂંગળા છે, પછી આ શું છે, આ આથણું છે, ઘણી બધી વસ્તુ છે. થાકી જાય બોલતી બોલતી. પછી પાણીપુરીની પૂરી છે, પછી શું છે, આ ઢોસાનું મિક્સ છે. ઢોસાને અમે બહુ મિસ કરી તો. અને આ પણ ગળસ છે, બે અલગ અલગ પ્રકારના ગોળ છે. પછી આ શું છે, આ એ ઢોસાનું જ છે. બાકી તો શેણા છે, મગ છે, પછી આ ધોળા વટાણા છે પાણીપુરીનો રગડો બનાવવા માટે. પછી આ શું છે, રવા ઈડલી, આ પણ ઈડલીનું જ તે બેટર છે. પછી વાઘ બકરી ચા છે, ઘણી બધી વસ્તુ છે. એ આ શું છે, આ તુરની દાળ છે. તો હજી ઘણું બધું છે. અને આ છે નાયલોન ખમણ, પછી આ છે જીરું, આખું જીરું, પછી આ છે ગુલાબજાંબુનો પાવડર, આ છે સવાણું. અહીંયા સવાણું આપણી જાણીતી બ્રાન્ડના કોઈ ન મળે, આ બધા સાઉથ ઇન્ડિયનના હોય ને એ બધી કોઈ આપણે ઓળખતા ન હોય એ બ્રાન્ડના બધા મળે. સેવ, ગાંઠિયા, સવાણું એ બધું અહીંયા એટલું બધું સારું નથી મળતું. અને આ પાણીપુરીની પૂરી છે, પછી અડદના પાપડ છે, અને આ શું છે, આ છે સાંભાર મસાલો. તો આ એક ભાગ પૂરો થઈ ગયો. હવે આપણે અહીંયા બીજું ખોલીએ. તો અહીંયા તો ઘણી બધી વસ્તુ છે. આવું છે, આ છે બાજરાનો લોટ છે, કિલો મગાવ્યો હતો. અમે બહુ ઓછા બાજરાનો લોટ ખાઈ, પણ હું કહું લેતા આવજો, ક્યારેક આપણને એવું થાય તો બનાવવા થાય. આ પણ તુરની દાળ જ છે. ઘણી બધી તુરની દાળ છે, કારણ કે તુરની દાળ બહુ વપરાય. અહીંયા તો બધું શાકભાજી છે, આ છે મરચી છે, પછી કારેલા છે. અમારી સિટીમાં નથી મળતા, તો એટલે પેરિસથી બધું લાવવું પડે. તો આ છે કોથમરી છે, પછી આ શું છે, હા, આ નાગરવેલના પાન છે, કારણ કે ક્યારેક શરદી થાય પવિત્રાને તો વાપરવા થાય એટલા માટે.
અને બાકી દૂધી છે. લોકો પેરિસ જાય ને તો પેરિસથી કંઈક ખારી મસ્ત બ્રાન્ડેડની વસ્તુની શોપિંગ કરે, પણ અમે પેરિસ જઈને તો અમે શાકભાજીની શોપિંગ કરી. બાકી તુરિયા છે, આ લીમડો છે મારો ફેવરિટ, મને બહુ ગમે એની સ્મેલ, હું તો મને દિલ ખુશ થઈ જાય. પછી ભીંડો છે, આ શું છે, આ હરીઘો છે. પછી આ છે હલ્દીરામની સેવ છે, હા મલાઈ સેવ. પછી અહીંયા શેણાનો લોટ છે ને આ છે ફેમસ આશીર્વાદ આટા ને આ છે લીલી હળદર. તો એટલી બધી વસ્તુ લાવ્યા છે. ને હજી આ એક બેગ છે. હજી આ બેગમાં શું છે? આ બેગમાં છે ચોખા છે ને હજી એક લોટ છે. તો એક આ બેગ ને આ બે બેગ આવ્યા હતા. તો આવી બધી શોપિંગ કરી અને બેગ ક્યાં ફાટી ગઈ હું તમને બતાવું. પહેલાં આ બધું ખાલી કરી લઉં. તો બેગ અહીંયાથી ફાટી ગઈ છે. આમાં એટલો વજન ભર્યો ને કે બેગ અહીંયાથી આખી ફાટી ગઈ છે. પણ વાંધો ન આવ્યો, કારણ કે અંદરથી આ એક કવર હતું ને તો હાલી ગયું, એટલો બધો વાંધો ન આવ્યો. કવર હતું એટલે બસી ગયા ને ઘેર પોગી ગયા. તમે વિદેશમાં આવતા હો ને તો તમારે જ્યારે બેગની ખરીદી કરો ને તો બહુ સારી ક્વોલિટીની બેગ લેવી પડે છે, નહીં તો તમે બહુ હેરાન થાઓ છો. અમે લાસ્ટ વાર ઇન્ડિયામાંથી આવ્યા હતા ને ત્યારે પણ આવી જ પ્રોબ્લેમ થઈ હતી કે અમારી બેગ હતી ને એ ફાટી ગઈ હતી. આની સેમ ટુ સેમ આની જેમ જ ફાટી હતી કે નીચેનું હતું એ ભાંગી ગયું હતું ને આ કવર હતું એટલે રહી ગયું હતું. પછી અમે જનરલી બધા આવતા હોય ત્યારે બધું ઓલું પ્લાસ્ટિકનું રેપિંગ કરાવે, અને પછી અમે અહીંયા શું કર્યું હતું કે અહીંયા ઉતરાને જોયું કે ફાટી ગઈ. પછી પેરિસથી અમારે અમારી સિટીમાં આવવાનું હોય તો એમાં પણ બહુ સ્ટ્રગલ રહી. તો અમે પછી અહીંયા આવીને પાછું પ્લાસ્ટિકનું પેલું રેપ કરાવ્યું. તો બને ને ત્યાં સુધી પેલું પ્લાસ્ટિકનું રેપ કરાવી જ લેવાય, એ સારું પડે, એમાં સેફ રહે તમારો બેગ. બાકી આવી પ્રોબ્લેમ થાય. એક બેગ અમે ઇન્ડિયાથી આવ્યા ત્યારે ભાંગી ગઈ હતી અને આ બીજી છે કે એ ભાંગી ગઈ છે. તો આવી બધી નુકસાની થઈ ગઈ છે અમારે. ને આ એટલી બધી ખરીદી જોઈને તમને કેટલાની એમ અંદાજે તમે વિચારી શકો કે કેટલાનું લાવ્યા હશે. બાકી હું તો આગળ વિડીયોમાં કહીશ કે કેટલાનું લાવ્યા. તો આ ટોટલ બધી વસ્તુ અહીંયા જ હતું બિલ. તો આ બધી ટોટલ વસ્તુ થઈ છે 151 યુરો, 151 યુરો. આમાં બધાના ભાવ લખેલા છે, પણ એટલા બધા મારે ક્યારે વાંચવા? એટલે બધા હું વાંચતી રહી તો વિડીયો 2 કલાકનો થઈ જાય ને તમે બધા ઊંઘી પણ જાઓ. તો કોઈને જરૂર હોય તો કહેજો કે હું આ સ્લીપનો ફોટો પાડીને તમને મોકલી દઈ. બાકી તો આવું બધું છે ને પાસપોર્ટ પવિત્રાનો એ હજી એક બાકી છે, તો હું એ લઈને આવું.
એટલો સામાન તમે ઇન્ડિયામાંથી લાવો ને તો 3થી 4 હજારમાં બધો આવી જાય ને અહીંયા કેટલાનો થયો છે ખબર? 16,000, 16થી 17 હજારનો.
મારા હસબન્ડ ઘેરે આવ્યા ને તો સૌથી પહેલું કામ મેં કર્યું હતું પછી પવિત્રાનો પાસપોર્ટ જોવાનું, કારણ કે મને બહુ બહુ આમ હરખ હતો કે ક્યારે હું એનો પાસપોર્ટ જોવો, ક્યારે એનો કેવો ફોટો આવ્યો. તો પવિત્રાનો ફોટો આવ્યો છે બહુ મસ્ત, એકદમ નાનો એવો ને એની કેટલી ક્યુટ નાની એવી ફિંગરપ્રિન્ટ આવી છે. એમ થઈ જોયા જ કરી, એટલી મજા આવે એનો પાસપોર્ટ જોઈને, એટલી ક્યુટ ફોટો લાગે. તો ફાઇનલી આવી ગયો હશે પવિત્રાનો પાસપોર્ટ અને હું કરું છું વિડીયોની એન્ડિંગ. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને મને વિચાર આવે છે આ જોઈ જોઈને કે હું આ બધું ક્યારે ગોઠવી રે, કેટલી બધી વસ્તુ ગોઠવવાની છે મારે. તો બસ હવે હું શરૂ કરું મારું કામ. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.